બોલો અંબે માત કી જય.
એવું કારણ નહીં બોલતો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે 4:30. અમે નીકળી ગયા છીએ શૂટ ઉપર. સવાર સવારમાં નાસ્તો કરવા આવી ગયા છે.
સોનાની કેટલીઓ લટકાઈ.
થેપલા ખાઈ છે.
થેપલામાં પાણી, કારણ કે ચાના પૈસા નહીં.
મેં ગરીબ હું.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
અમારા જે સાહેબ છે ને, એમનું બજેટ નથી, અમે સીએનજી ગાડીમાં આયા, ચાના થેપલા ખાય, પાણી થેપલા ખાઈ. લઈ લે હો, લઈ લે. સોનાની કેટલી બતાય, સોનાની કેટલી?
कहाँ पे ये रही। સાહેબ, નબરી એવરી હોટલમાં મેં નાસ્તો બી ન કર્યો. મસ્કા બનાવી ગયા છે.
ખાલી
ખાઈ લે.
પકડો.
અહીંયા કને અમારા સાહેબ ફોટોગ્રાફરની જગ્યાએ મહારાજનું પદ લીધું છે, તો એ પ્રમાણે બધું સેટિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે.
ઉભા રહો, ઉભા રહો. અને બે હાથથી આમ આમ કરીને અને હમણાં ક્રોસ થઈને, હમણાં ક્રોસ થઈને.
નાસ્તો કરી, પૂજા કરી, બાઇક ઘરે રાખીને જવાનું છે હિંમતનગર જાનમાં. 5 સ્ટાર લોક સાથે જોડાયેલા રહેજો. હાલશું જાનમાં. અત્યારે ઘરે ચાવી દેતા આવી બાઇકની, પાછા શૂટમાં મળશું ગાડીમાં. ત્યાર સુધી બાય. ઘરે બાઇક મૂકવા આવ્યા હતા તો આ ભાઈ કે હાલો તમને મૂકતો આવું. મૂકવા જતા ને ટ્રાફિક હતી રસ્તામાં ગાડીથી. હવે જઈ રહ્યા છે બીજા રસ્તે, ખબર નહીં આ ક્યાં લઈ જાય. હા, હિંમતનગરના પહોંચાડી દીધું, બીજો વાંધો નહીં. જો આ ભાઈ એના કામથી નીકળે, હું મારા કામથી નીકળ્યો. હું ડાયરેક્ટ જાનમાં મળીએ, ત્યાર સુધી બાય.
ના ખુલે, ના ખુલે.
ડાન્સ કરો, ડાન્સ.
Dance, dance, dance.
કાચ ચાલો કાચ.
अरे दुश्मन की लंका लगा के आए हैं भगवान। श्री राम जी का परचम लहरा के।
કાકા બાકા બધા જતા.
ડાયરેક્ટ
हमारी बैंड ले लेके आ गए।
દौलत પ્લેસ में, પેલેસ, સોરી, પ્લેસ.
આપણી પાર્ટીની બાપ જાતો.
શું રાખ્યું લે અહીંયા બધે?
એમને શું રાખ્યું છે, પણ કોઈ માણસ સિક્યોરિટી બી નહીં.
કેમ અંદર રહી હલ્યા?
હું એ તો કહું છું, કોઈ સિક્યોરિટી બી નથી.
મૂકવાની છે આપણે.
ભાઈ, વાત સાચી હો. આ ગાડી ના ના ઉમા ઉમા પગથી અને ડાયરેક્ટ ઉતરીને.
હા,
એટલે કહું, પણ સિક્યોરિટી બી કોઈ હોવો તો જોઈએ ને. આખું પેલેસ ખાલી છે.
ગાર્ડનમાં તો ગાડી મુકાય નહીં.
સાલા બધા
ના ના, અહીંયા અહીંયા મારો અહીંયા સ્ટોપ કરો ડ્રાઈવર.
પણ કોઈ એક માણસ તને દેખાય તને બોલ. એ તું શૂટ કર, શૂટ કર ખરેખર શૂટ કર, ઉતરી શૂટ કર કે આખા દોલતમંદમાં એક જ દોલત વાળો માણસ નહીં.
કરેલું હોય ચાલુ જ છે ભાઈ.
એ રાજાઓ ક્યાં ગયા લ્યા?
એ આ ક્યાં જાય ગાડી?
ગાડી ના જાય લ્યા. ક્યાં ગાલું પણ યાર.
પાર્કિંગ કે બહાર જ હશે અભિષેકભાઈ પાર્કિંગ.
એ તું પાણીમાં જતું રે પાછું જોજે.
ના ના આવ, પણ શું કામ ફરાવ ફરાવ કરો?
જગ્યા તો મળી જોઈએ ને મૂકવા તો. એ કામમાં સીડીઓ ચડાવી દેવાની. એ પેલા બેન રહ્યા. ઓ બેન,
બેન જાડું વાળે તને હાવીને પકડાઈ દે.
રાણી વિક્ટોરિયા.
સો ગાઈસ, અમે આવી ગયા છીએ દોલત પ્લેસમાં. કોઈ માણસ નથી મળતું અહીંયા કને. આ ભાઈ ફરે રહ્યા છે ગાડી, અમારા ગાડીના ડ્રાઈવર
ओए
આવી ગયા, અમારા શેઠ ઓનર.
ये हमारी प्राइवेट प्रॉपर्टी है, मार के यहाँ कहीं भी काट दूंगा ना, किसी को पता नहीं चलेगा।
हाँ हाँ, तो गाड़ देना, मेरे को कोई ढूंढने वाला भी नहीं है। આ કોણ છે ભાઈ, કયો ને યાર બાર.
કાણા ભાઈ આહિર લ્યા ઉભો રે ભાઈ, બતાવ હટી જા, બોડી બોડી બતાવ હટી જા.
Hi bro, where are you doing?
Hello, good night.
Good night નહીં, ગુડ મોર્નિંગ.
Where are you doing નહીં લે, where are you doing આવે લે, where are you doing
હાય હાય, સમજી જાઓ
ચાલુ કર્યો હતો.
કરે લે.
તો.
એ શર્ટ લાઈ નહીં યાર.
કાઠિયાવાડી ખાલી તો તમે સાંભળી હશે. આ કેન્ડી છે, જુઓ, આ ફોલી દે ને યાર. બહારના નજારા દેખ લો બેન ભાઈ. દોલત જે મહેલ છે ને, દોલત હિંમતનગરના રાજાના, હિંમત રાજાના મહેલમાં છીએ અમે.
બેગ આપડી.
5 star.
अभी हम अभी अभी विदाई खत्म करके आए। सुबह 5 बजे से आए हम, 4:30 बजे उठे थे।
नहीं अभी बाकी है भाई, विदा बाकी है।
अभी तो और विदाई बाकी है, आधी पता ही है।
क्या क्या भाई अजी भाई શી કરવા?
5 बजे से अभी तो रात के 1:30 बजे गए।
रात के 1:30 बजेंगे।
नींद हराम हो गई है भाई।
यही नहीं, अभी और सुनिए।
आपका क्या कहना है?
Same situation bro.
देखो भाई, पसीने का पैसा है, मेहनत के अलावा कोई पैसा दुनिया में
फटी पड़ी है, फटी पड़ी है। पसीना तो आवतो नहीं भाई।
जब
मिलता नहीं है।
पसीना तो आता नहीं है।
बहुत मेहनत करनी पड़ती है।
યસ।
पसीना गिराएंगे तब तो हसीना आएंगी।
गलत बात है।
भाई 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 भाई।
पसीना गिरेगा तो
वाह वाह वाह। तो गाइस, ये लोग जा रहे हैं अभी। તમને બતાવી દઉં, જયદીપભાઈ ની ગાડી જઈ રહી છે. આપણે અહીંયા રહેવાનું છે ભાઈ રાત સુધી આ મહેલમાં.
અને પાર્ટ 2 જોવા માટે આપણા ચેનલને લાઇક, ફોલો અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ.
4:30ના અમે આયા છે ભાઈ.
હા ભાઈ.
બરાબર છે.
હા હા.
અને રાત્રે બી અમે 2 વાગે ઊંઘ્યા હતા.
બરાબર.
બિલકુલ આરામ નથી, કન્ટિન્યુઅસ કામ કર્યું છે.
હા હા.
રાતના 8 વાગી ગયા છે, હજી અમે હિંમતનગર બેઠા છીએ.
ઓહ.